મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે મિત્રો આપણા નવા નવા vlogમાં. તો હમણાં 2-3 દી થયા મિત્રો vlog નહોતા આવતા. આપણે ગયા હતા બહાર રખડવા, એટલે ક્યાંય આપણે એવો vlog ઉતારવાનો મેળ આવ્યો નથી ને ઉતાર્યો નથી એમનો, બરોબર. આજથી હવે આપણે પાછો ચાલુ કર્યો છે, એવું છે. અને જો કામકાજમાં આવું બધું હાલે છે. ભાભી કપડાં ધોઈ છે, મમ્મી અહીં બેઠા છે, કાર્તિકભાઈને હિસકો નાખવાનો વારો આવી ગયો. એવું હાલે છે. મારે પાણી હાલે છે અને મિત્રો અહીં ધૂંજાર હાલે છે. જો રત્તા આ બધું પડ્યું, એવું લાઈટ ચાલુ કરો. જ્યાં અહીં ધૂંજાર હાલે છે, આ બધું જો આમને પડ્યું છે. કંઈક એ આ ખાટલો એક હુકાય, એવું બધું હાલે છે કામકાજ. હા, જ્યારે ધૂંજાર કરે છે મિત્રો. જો આ બધું આ જોતા મિત્રો, આ હે ને બધું ડેટકાનું છે. જે આ હે ને આ બધું હે ને મિત્રો દેડકાનું, સુમાહામ દેડકા કરી ગયા હતા ને આ જો શેટી હેઠે આ બધા ઈના ગમોડા હે. એટલે હે ને પછી આ બધું જો કબાટ બબાટ હટાડી આખો રૂમ ખાલી કરી અને ધૂંજારે હાલે કે.
હા, જય શ્રી કૃષ્ણ. જય પીઠળમાં ધૂળ હાલે. હમણાં ડેટકા હાવ ગંધવી મૂક્યું હતું ઘર રૂમ આખું.
હા, ડેટકા મિત્રો જોવું ને સુમાહું. હા.
હાવ ક્યાંય ગમતું નતું, એવું એમ થાય સાફ કરી નાખી, પણ આ તડકો ને કંઈક નીકળે ને ત્યાં કરવું હતું, ત્યાં સુધી કરવું નતું. ગાડલું ને બધું સુકવવું હતું.
હા,
એવું બધું કામકાજ હાલે. મલકનું હાવ ઊંચો ઊંચો હાવ ભેહાણ થઈ પડ્યું છે.
હા, ભેહાણ થઈ ગયું. જો આખો રૂમ જો ને મિત્રો ખાલી જ કરી નાખ્યો હે, ક્યાંય બાકી રાખ્યું નથી.
હા, ખાલી સેટી કબાટ હિસકો તને જ રાખ્યું.
શેટી કબાટ ને હિસકો ની ત્રણ જ રહ્યું હે, બાકી બધું જો આવી રીતના પાથરી દીધું હે.
જે છોકરીઓ લગ્ન થવાનું હોય ને એ આવી કઈ વસ્તુ જ
એટલે આ એટલે આ કાંઈ મિત્રો ધોવા બોવાનું નથી, એ પીડા નથી, કંઈ ધોવાનું કંઈ નથી. એ તો ઓલા જો ધોવાના હતા એ ધોઈ નાખ્યા. હા, એટલે એ કંઈ પીડા છે નહીં. એટલે એવું બધું મિત્રો હાલે છે. આપણે આજથી vlog પાછો કન્ટિન્યુ ચાલુ થઈ ગયા છે, એટલે હવે કાયમ સાંજે જોતા રહેજો. હવે ક્યાંય આપણે બાર બાર જવાનું છે નહીં. હાલો તો તમે આગળ મિત્રો vlogમાં બન્યા રહેજો. vlogમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મારો બાપ. તો ગાઈસ જો રૂંઢાના મિત્રો 4 વાગી ગયા છે અને આપણે વાડીમાં અત્યારે હઈને પાણી હાલે છે. જો આવી રીતના ફુવારીઓ આપણે વારખે રાખીને એવી રીતના જાકીને આપણે હેઠલા પડામાં હઈ. જો ઉપલા બધા આપણે કમ્પ્લેટ પી ગયા હે. હેઠલા પડામાં હઈ, હેઠલા પડામાં એ ઓલ ઝાડવું દેખાય ને ત્યાંથી લીધું હતું, એટલે આમને પીતું આવ્યું હે. હવે જ્યાં અહીંયા ખૂણો જરાક રહ્યો હે, એટલે આ કમ્પ્લેટ આની કોરા, ટૂંકમાં આની કોરા કમ્પ્લેટ, ઉની કોર બાકી છે. એટલે પાવામાં મિત્રો આજુ ખેર જરાક વાર લાગે છે, થોડુંક વલય વધી ગયું છે અને બીજા નંબરમાં થોડીક તાણ આવી ગઈ છે. તાણ મતલબ એમ નહીં હાવ હુકાય એવી તાણ નહીં, પણ વાર ખેર આપણે વહેલું પાઈ લેતા ને એમ આજ ખેર વહેલું નથી પાયું, આજ ખેર માપી પાણી આવવા દીધું હે. જે આ બધી પી ગઈ છે, જો લીલી સમ ગદમ જેવી થઈ ગઈ. જો શેઠ આપણે ક્યાંથી લીધું ખબર? અહીંથી લીધું મિત્રો પાવાનું. જ્યાં માંડવી પડલ તમને દેખાતી છે, જે અહીંથી આપણે લીધું પાવાનું. અહીંથી ટૂંકમાં આમ પી ગયું છે, હજી આમ આ બાકી છે. જો આટલો ખૂણો છે ને આની કોઈ આમને બાકી છે. તો બહુ એવી અતિ હુકાતી નથી મિત્રો, એ કંઈ પીડાવાળું છે નહીં. જો આ રે આ નથી પાયલ, જો આ ક્યાં હુકાય એવી બધી નથી હુકાતી. જે અહીં જરાક ઢોરા જેવું છે ને એટલે અહીં હુકાય, જો તમને દેખાતું જો આમ બાકી ક્યાંય જો લાંબુ નજર મારી તો નથી હુકાતી. જો અહીં હેઠે હેઠે હુકાય જાય આ બધી, જો પાંદડા અવરા થઈ ગયા જો. એટલે અહીં છે ને આ થોડું થોડું અહીં હુકાય છે, બાકી કંઈ એવું હુકાતું નથી. જો લીલી સમ ઊભી છે. અને મગફળી આપણે આ દવા છાંટીને મિત્રો તે કણી વલય બહુ થઈ ગયું છે, પાણી વાળું વહેમું લાગે છે. આપણે ઓલા ભાગમાં શેઠ અધવેસી લાઈન પાથરવી પડી હતી, એટલે હવે એ માયલું બધું વલ થઈ ગયું છે. હવે ટૂંકમાં અહીંથી શેઠ વાં સુધી નથી જતું. આમાં તો હજી વયું ગયું આજુ ખેરે, પાસે ખેરે શું થાય. અને પછી મિત્રો હજી આ ભાગે આપણે બાકી છે. આ જો અહીં હેઠે હેઠે સુકાય છે, બાકી જો આમ ક્યાંય જો આમ હાયરું દેખાય મિત્રો તમને કેવું વલ થઈ ગયું જોતા. આના વરસાદ થયો ને તે કાંઈ આમાં પાણી બાણી નથી કાઢ્યું, એકવાર ખાલી દવા મારી છે, પણ વલ એવું થઈ ગયું છે ને આજુ ખેરે, એટલે પાવામાં છે ને વાર જ લાગે છે લ્યો ને. એટલે હે ને વલ એવું થઈ ગયું છે. એટલે હવે આપણે કટકું આ એક રહ્યું, પણ ઉતામળ એમ નથી કરતા જ્યાં અહીં હેઠે હરી જ હુકાય છે, બાકી આમ લીલી સમજ બધી ઊભી છે. આ નકર અટાણે ફૂલ તડકો છે ને, અટાણે કેવો તડકો છે, હવે ગરમી ચડી જાય છે.
પણ તો એ માયલી સુકાતી નથી ક્યાંય મગફળી, એટલે એ પીડા છે નહીં કંઈ. અને મિત્રો, આપણે ટૂંક જ સમયમાં સરપ્રાઈઝ આપવાના હે તમે, આપણે એક નવી વસ્તુ લઈ હે, બરોબર. પણ તા લગન આપણે આમાં કેવું નથી અને બતાવી હે નહીં, પણ ટૂંક જ સમયમાં હે ને, ટૂંકમાં 2-3 દી પછી હે ને આપણે એ વસ્તુની ખબર પડી જાય. એટલે હે ને આપણે એક નવી વસ્તુ લઈ હે, એ આગળ સરપ્રાઈઝ છે. તમે આગળ vlog આમને જોતા રહેજો એટલે તમને બતાવી, બરોબર. એવું બધું હાલે છે મિત્રો. કામકાજમાં એક જ પડું બાકી છે, કંઈ ખોટી ઉતાવળ છે નહીં, એવું છે. હાલો તો તમે આગળ vlogમાં બન્યા રહેજો, vlogમાં બન્યા રહેજો. અને કમલેશભાઈ જો જાય છે ક્યાંક ફેરામાં જતો હોય, એવું બધું મિત્રો હાલે છે કામકાજમાં. ગરમી બહુ છે મિત્રો, ભાદરવાનો તડકો છે ને. અને મિત્રો હજી વરસાદનું કી છે, જો થઈ જાય ને મેળ આવી ગયો, એટલે છે ને એવું બધું હાલે છે. અને મિત્રો અહીંયા છે ને માલદે કાકો આમ પીવીસી નાખેલ હતી ને માલદે કાકાને, એ પીવીસી તૂટી ગઈ છે. એટલે અટાણ જો એમ માલદે કાકો ને ધવલ બે ફિટ કરે છે. પીવીસી આમાં માર્ગને કાંઠે નાખેલ છે ને, સેટ આમ ઉપર પલે જાય છે, એટલે એ જ્યાં ફિટ કરે છે બતાવું તમને. ધવલ તારો રોકો બેઠો છે, એ કંઈ કામ નથી કરતો. જો જો ભાગે, જો જો અહીંયા મિત્રો પીવીસી તૂટી ગઈ છે જો. એટલે છે ને અહીંયા આ હાંધો મારવાનો છે, જો આ રહ્યો હાંધો મારવાનો છે, એટલે અહીંયા કદાચ દબાઈ ગયો છે. ઊંડી તો ઘણી છે પણ તોય દબાઈ ગયો છે. ધવલની છે, ધવલની પછી અમારા મોટરમાંથી લાઈન પાથરી અને પછી ધવલીને પાયું હતું કે નહોતું પાયું? હા, પછી આપણે એક દી રાતી મોટર બંધ હતી ને તે આપણી મોટરમાંથી એની વાર લીધું, એને પી ગયું બધું કમ્પ્લેટ. અને આપણે હજી જો આ એક પાડું બાકી છે, આપણો ટાઈગર અહીં પડ્યો છે અને મમ્મી શ્યામને અહીં રમે છે, બતાવું તમને. શ્યામ, શ્યામ છે કોઈ અહીંયા? શ્યામ કોઈ છે અહીંયા? હે, કોઈનું નામ શ્યામ છે? કોઈનું શ્યામ નામ છે અહીંયા? હે, શ્યામ છે કોઈનું નામ? દાંત કેવા દેખાડે જોતા હવે, દાંત દેખાડે અમને કે મારા દાંત આવી ગયા એમ. હે એ ના ના આવવું નથી, ના આવી એટલે પરબારું આવવું હોય, હું કામ ના હોય કઈ. લે મિત્રો, પરબાર આપણે આવીને એટલે પરબારનું ઝટ આવવું હોય. મારા મમ્મીને હવે કંઈક મેળી છે, છે ને મેળી?
ઠીક છે.
હે?
જોયું ને?
જોઈએ એવું નથી, પણ આમ ઠીક છે, એવું બધું હાલે છે. અને બેઠા બેઠા શ્યામને રમાડે છે. અને ભાભી અહીંયા વાહે ડેડવા ખાય છે. એને હમણાં મેળી નહોતું, પણ આજ કંઈક મેળી હોય એવું લાગે છે. એટલે હમણાં,
બાર એટલે આપણે મેળે જ હોય, નકર રમવા મજા
હા, હમણાં મંદવાડ એવો આવી ગયો હતો ને મિત્રો, આખા ઘરમાં બધાને વારો લઈ લીધો. એટલે એવું બધું હાલે છે. અને અમારે ધૂ જ્યારે હાલે, ક્યાં પૂઈ ગયો બતાવું તમને.
થઈ ગયા.
થઈ ગયા
ના હોય.
બરોબર, ધૂ જ્યાં થઈ ગયા મિત્રો, કમ્પ્લીટ બધું બતાવી દઉં. આપણે આગળ તમે જોયું હતું ને કેવું બધું પડ્યું હતું, બધું કમ્પ્લીટ થઈ ગયું. જો જઈ લે, ગોઠવાઈ ગયું ને બધું. હા, તો એવો ને એવો રૂમ થઈ ગયો પાછો કમ્પ્લીટ. એટલે આપણે ધૂપ જ્યારે કમ્પ્લીટ થઈ ગયા હે, બધું થઈ ગયું છે. અને મિત્રો અહીંયા આપણે જ્યાં બોક્સ પડ્યું છે, 4 બોક્સ પડ્યા, એમાં 2 વપરાઈ ગયેલ છે, 2 વાપરવાના છે, તમને ખબર હશે. એટલે એ હવે કઈ હા નોરતા પછી કા નોરતા વારો આવી એનો. એટલે હજી ધીરે ધીરે કામ ઘણા આમ ધીરે ધીરે ચાલુ રહે, એવું બધું હાલે છે. હાલો તો આમાં આગળ બ્લોગમાં બન્યા રહેજો. હેલો ગાઈસ, જો વાગી ગયા છે રાતના 1:30-2 જેવું થયું છે. અને આપણે મગફળીમાં પાણી વારી છે, જો અહીંયા પાણી ચાલુ છે. ને મિત્રો આપણે વાંથી ઓલું બધું પી ગયું છે, જો આ હેઠો આવી ગયો. અને આપણે અહીંયા આવી ગયા, અહીં ઢુકડે, જો અહીંયા હેઠો આવી ગયો. આ એટલું જ રહ્યું છે. પણ મિત્રો લાઇટવાળા કોઈ દી મિત્રો હરાડે દે નહીં લાઇટ, એ તો ફાઇનલ છે. આખો દી રેડી આવી, અટાણ મિત્રો હાવ પાવર ઘટી ગયો. સિંગલ ફેસની મોટરનું અથવા દરાવાળી ઝીણકી મોટરનું આવતું હોય ને એટલું પાણી આવે. મને એમ હતું કે આ હે ને 11-12 વાગીએ ને ત્યાં પી જાય, પણ વાં પાઈ લીધું ને ત્યાં અહીંયાથી જ સાંજે ધીરું પાણી પડી ગયું હતું. અહીંયા એક નાકું હતું એ પાયું, અને અહીંયા આવ્યું ને મિત્રો આ એક કટકો જ ફેરવો, જો અહીં પાછું મૂક્યું હે. એટલે આ લાઇટવાળા મિત્રો કોઈ દી હરાડે લાઇટ દે નહીં. હાવ હાવ એટલે હાવ ધીરું પાવર વધઘટ થાય, વરી આવે વરી જાય, વરી આવે વરી જાય, વરી આવે વરી જાય. આમને એક ને એક નાકામાં કયું નું જાય છે, પણ હજી હેઠે પાણી પૂગ્યું નથી. હવે આપણે ઉજાગરો કરવો કે આનો આ કુશી મરવું કે શું કરવું એવું બધું છે. છે અહીં થોડુંક જ એમ હતું કે આ પી જાય વેલેરું, જ્યાં અહીંયા આ હેઠો આવી ગયો. આટલી આ 20-25 પાટલા જ છે આમને, પણ તો એ હવે એ અટાણે પી ના રહે પૂરું. મને એમ હતું સાંજે આજ પી જાય ને રાતી તો આપણે દિવસના ઓલા કટકામાં વારી દે હું તો કાલે બપોર થાય તો એ પી જાય. પણ હવે આપણે એ કંઈ પ્લાન આપણો ધાર્યો રહે નહીં, લાટવાળા એમ કરી બતાવી છે.
એટલે એવું બધું છે, હાયલા રાખે. હવે બીજું તો શું કરવું, અહીંયા આપણું તો કંઈ કામ આવે નહીં મિત્રો. એટલે લગભગ 1:30-2 જેવા વાગ્યા છે અને મોટર ચાલુ છે જો અહીંયા, બરોબર. હવે ઘરે જાઉં, ઘડીક વાર વાટ જોઉં, જો નીંદર બિંદર નહીં આવે તો વળી એકાદું નાકું ફેરવવા આવ્યું, નકર કાં મોટર બંધ કરી દેવું ને કાં આમને જવા દે આખી રાત, ભલે ને આમ આડે પોઈટી જ્યાં પીવું ત્યાં પી જાય, મતલબ વાડી બાયણે નહીં નીકળે એટલું પાણી નથી આવતું. એટલે જોવાય હવે ઘડીક વાર ઘરે જાઉં, ફ્રેશ થઈ પછી ખબર પડે. હાલો તો મિત્રો, આ સાથે આજનો vlog અહીં પૂરો કરી દઉં. Vlog ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. મળીએ કાલે નવા vlog સાથે.